હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલી તુવેરની કચોરી. હમણાં માર્કેટમાં લીલી તુવેર જે છે તે ખૂબ જ સરસ મળી રહી છે, તો ચાલો બનાવીએ લીલી તુવેરની કચોરી. તો તેના માટે સૌપ્રથમ આપણે દોઢ કપ જેટલો મેંદો લઈ લેશું. મેંદાને આપણે ચાળણી વડે એકદમ સારી રીતે ચાળી લેવો. ત્યારબાદ તેમાં આપણે પોણી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલનું મોણ નાખી દઈશું. તો તેલનું મોણ આ રીતે એકદમ સારી રીતે ઉમેરવું. ત્યારબાદ તેને આપણે લોટમાં એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેલનું મોણ આ રીતે બધા લોટમાં એકદમ સારી રીતે મિક્સ થઈ જાય તે રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ હવે તેમાં આપણે એક મોટા લીંબુનો રસ ઉમેરી દેવો. તો આ રીતે કચોરીનું ઉપરનું પડનો લોટ બાંધતી વખતે તેમાં લીંબુ ઉમેરવાથી કચોરીનું ઉપરનું પડ એકદમ થોડું ક્રિસ્પી પણ થશે અને તેની ઉપર આ રીતે તળતી વખતે જે બબલ્સ જેવું થાય તે પણ નહીં થાય. તો આ રીતે એક લીંબુનો રસ ઉમેરી દઈશું અને ત્યારબાદ તેને પણ લોટમાં એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. અને હવે આપણે લોટમાં આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આપણે જે રીતે રોટલીનો લોટ સોફ્ટ બાંધીએ તે રીતનો આપણે લોટ બાંધી લઈશું. તો અહીં આ રીતે લોટને બાંધવા માટે મને પોણો કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો આ રીતે સોફ્ટ લોટ આપણે બાંધી લઈશું. તો લોટ આ રીતે બંધાઈ જાય ત્યારબાદ હવે હાથમાં થોડું એવું તેલ લઈને લોટને ચારે બાજુ લગાવીને ત્યારબાદ આપણે લોટને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યારબાદ હવે આપણે કચોરીનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે આપણે સૌપ્રથમ એક મિક્સર જારમાં સાતથી આઠ જેટલી લસણની કળીઓ લઈ લઈશું, એક ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ લઈશું અને બે એવી તીખી મરચી લઈ લઈશું. અહીં મરચાં તમારા કેવા તીખા છે કે મોળા છે એ પ્રમાણે મરચાંનું પ્રમાણ લેવું. અને ત્યારબાદ તેમાં આપણે એક કપથી થોડા એવા વધારે એવા લીલી તુવેરના દાણા નાખી દઈશું અને ત્યારબાદ તેને મિક્સર જારમાં દરદરા એવા પીસી લઈશું. ત્યારબાદ હવે એક કઢાઈમાં આપણે બે ટીસ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે તેમાં આપણે ચપટીક જેટલી હિંગ નાખી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે કાજુ, બદામ અને દ્રાક્ષ જે છે તે નાખીને તેને થોડીવાર માટે તેલમાં સાતળી લઈશું. અહીં ગેસની ફ્લેમ જે છે તે આપણે મીડિયમ જ રાખીશું.
કાજુ, બદામ અને દ્રાક્ષ થોડીવાર માટે સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલા તલ નાખી દઈશું. ત્યારબાદ તેમાં આપણે જે લીલી તુવેર પીસીને રાખી છે તે લીલી તુવેરને તેમાં નાખી દઈશું. હવે અહીં ગેસની ફ્લેમ જે છે તે આપણે એકદમ મીડિયમ જ રાખીશું. ત્યારબાદ તેમાં એક ટીસ્પૂન જેટલું મીઠું નાખી દઈશું અને બે ટીસ્પૂન જેટલી ખાંડ નાખી દઈશું અને તેમાં ચપટીક જેટલો ખાવાનો સોડા નાખી દઈશું. તો આ રીતે ખાવાનો સોડા નાખવાથી લીલી તુવેરના જે દાણા છે તે એકદમ લીલા જ રહેશે. અહીં ગેસની ફ્લેમ જે છે તે આપણે એકદમ મીડિયમ જ રાખીશું. ત્યારબાદ તેમાં આપણે અડધો એવો લીંબુનો રસ એડ કરી દઈશું. અહીં ખટાશ અને મીઠાશ બેઉ બેલેન્સ થાય તે રીતે ખાંડ અને લીંબુ ઉમેરવું. અને ત્યારબાદ હવે આ લીલી તુવેર કચોરીની પેસ્ટને આપણે એકથી બે મિનિટ માટે મીડિયમ ફ્લેમની ગેસ પર આ રીતે થવા દઈશું અને છેલ્લે તેમાં થોડા એવા લીલા ધાણા નાખી દઈશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ લીલી તુવેરની કચોરીનું જે મિશ્રણ બનાવ્યું છે તેને આપણે થોડીવાર માટે ઠંડુ થવા માટે સાઈડ પર રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે જે લોટ બાંધીને રાખ્યો છે તેની ઉપર આ રીતે થોડું એવું તેલ લગાવીને લોટને બેથી ત્રણ મિનિટ માટે એકદમ સારી રીતે મસળી લઈશું, એટલે કે લોટ એકદમ સ્મૂથ એવો થઈ જશે. તો આ રીતે લોટને એકદમ સારી રીતે આપણે મસળી લઈશું. ત્યારબાદ તેમાં આપણે મીડિયમ એવા પંદરથી વીસ જેટલા લુવા કરી લઈશું. ત્યારબાદ કચોરીનું મિશ્રણ જે છે તે આ રીતે હાથ લગાવી શકીએ તે રીતનું ઠંડુ થઈ જાય એટલે તેને આ રીતે હાથમાં થોડું થોડું મિશ્રણ લઈને બે હાથમાં આ રીતે દબાવીને નાની એવી ગોળીઓ તૈયાર કરી લઈશું. તો આટલા મિશ્રણમાંથી મીડિયમ એવી પંદરથી વીસ જેટલી નાની નાની ગોળીઓ તૈયાર થઈ જશે. તો આ રીતે એકદમ સારી રીતે દબાવીને નાની ગોળીઓ બનાવી લેવી કે જેથી તેલમાં તરતી વખતે તે છૂટી ન પડે. તો આ રીતે બધી જ ગોળીઓ આપણે બનાવીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ હવે આ રીતે એક લોટનો લુવો લઈ લઈશું અને તેને બંને અંગૂઠાની વચ્ચે આ રીતે કિનારીઓ પર દબાવતા જશું, એટલે લુવો જે છે તે એકદમ સારી રીતે ફેલાઈ જશે. ત્યારબાદ વચ્ચે આ રીતે કચોરીનું સ્ટફિંગ મૂકીને લુવાને આ રીતે ઉપરની સાઈડ ખેંચતા જઈશું, એટલે કે Kachori એકદમ સારી રીતે પેક થઈ જશે. અને તમને જો ઉપર લાગે કે બરોબર પેક નથી થઈ તો તેની ઉપર થોડું એવું પાણી લગાવીને તેને એકદમ સારી રીતે પેક કરી લેવી. તો આ રીતે બધી જ કચોરીને આપણે સ્ટફ કરી લઈશું, એટલે કે બધી જ કચોરીઓ તૈયાર કરી લઈશું.
જો અહીં તમને જાડી એવી થોડી પૂરી વણીને પેક કરવી હોય તો તે રીતે પણ તમે કચોરીઓ પેક કરી શકો છો. તો આ રીતે બધી જ કચોરીઓ આપણે તૈયાર કરી લઈશું. ત્યારબાદ મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તેલને આપણે એકદમ મીડિયમ ફ્લેમની ગેસ પર જ ગરમ કરીશું અને તેલને એકદમ ગરમ પણ થવા દેવું નહીં. આ રીતે મીડિયમ એવું તેલ ગરમ થઈ જાય એટલે તેલમાં આપણે જેટલી કચોરીઓ સમાય તેટલી કચોરીઓને ઉમેરી દઈશું અને ત્યારબાદ તેને એકદમ હળવે હાથે આ રીતે નીચેથી શેકાઈ જાય બ્રાઉન રંગની એટલે તેને એકદમ હળવે હાથે આ રીતે ફેરવી લઈશું. તો કચોરીને તરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ જે છે તે હાઈ ન રાખવી, એકદમ મીડિયમ ફ્લેમની ગેસ પર કચોરીઓને તરવી અને કચોરીને તર તરાતા પણ લગભગ છથી સાત મિનિટ જેટલો સમય પણ લાગશે, કે જેથી કચોરીનું ઉપરનું પડ પણ જે છે તે એકદમ ક્રિસ્પી એવું સરસ થઈ જશે. તો આ રીતે કચોરીઓ બધી બાજુથી બ્રાઉન રંગની એવી થઈ જાય એટલે તેને આપણે તેલમાંથી કાઢી લઈશું. તો અહીં તૈયાર છે આપણી ટેસ્ટી એવી લીલી તુવેરની કચોરી. અને આ કચોરી જે છે તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને જો આ રીતે તમે ક્યારેય કચોરી ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.